ભણાવ ઘેર તો
હા. ઓવા.
ઘરમાં બેટા આવું બધું જમવું બહુ પડ્યું.
આ તમે તો વાખ્યા વગર આ વાખી ના ખબર નહીં પડતી, વાખી ના ચાલે તો તમારે તો ફરવું જ છે ખાલી.
હા હા બેટા, હું કહું એમાં પેલો કચરો બધું પડ્યું હોય આ બધું ઘરમાં.
એ તમારું કામ હોય, તમારે કરવાનું, મારે તો કશું નહીં કરવાનું. હું તો ફરવાનો જ છું.
એટલે આમ માર ના થાય બેટા, મારાથી એમાં ના થાય, મારે થાય નહીં.
એ બધું કરો તમે, હું કોઈ કરવાનો નહીં.
પણ તું કરતે પડે
ના, હું કશું નહીં કરવાનું, તમારે કરવાનું, હું કોઈ નહીં કરું.
બધું જેવું બધું પડ્યું ઘરમાં તું.
હવે વાત પડે, તમારે કરવાનું, તમારું કામ તમારે કરવાનું,
ના તમારે તો જોડ આવે, બીજું કરતા જ નહીં તમે તો.
તમારે કરવાનું. મને તો બધું જોર જ આવે. હું કોઈ કામ કરવા મોટો નહીં થયો, ફરવા મોટો થયો.
આવડો મોટો છોકરો હોય તો જેટલો હોશિયાર હોય કે ના મારા કાકા કોમ કરાવું ના કરાવું
હું તો ફરવા મોટો થયો, હું કશું કામ નહીં કરું.
કરો. હા, બાર લોકો જો કામ કરો, પેલું કચરો બચરો બધું વાળો, તાર નીકળ પડતી
હું તો હેડ્યો બહાર ફરવા જાઉં. હું તો હું તો હેડે ફરવા, તમારે કામ તમારે કરવાનું હોય, હું કોઈ નહીં કરું.
લ્યો કોઈ શીખી જાય ફરવાનું, કોમ કરતા જોડ આવો હોય. ખેતરમાં જેટલું કોમ પડી રહ્યું હોય નહીં ને બધું સુધી આ વાટકા બાટકા બધું તપેલા ખાઈ ખાઈ પડી પડી નીકળી ગયો. લ્યો આમાં છોકરામાં શું કહેવાનું કહીએ તો ભાઈ આટલું અવળું બોલે. હા ભાઈ, હમા પડ્યો મને અત્યારે તો બધા છોકરા બોલે તો લોચો વાગે એવો થાય. શું કરવાનું ભાઈ, છોકરા તો મૂકી ગયા મારે.
પૈસા તો
આખો દાડો પૈસા માગે, પૈસા કરવાનું છે. આ કઈ જરૂરમાં શું છે પૈસા ક્યાં હતા ના કરતો.
મારે નહીં જવાનું, પૈસા આલો મને પાંચ હજાર રૂપિયા, ફરવા જવું હોય.
આ ફરવા બરવા રવા દે, તને મારી પૈસા નહીં તો લઈને તને હું આલું, તું ખોટા ખોટા ખર્ચા કરે નહીં.
ના, ગમે ત્યાં જાઓ, જો તમે મારા જોડી જ પૈસા.
છોકરાએ બધું ધક્કો માર્યો.
આ ઘરમાં જ બેઠો હું, લઈને આવજો બા.
હા હા, ભાઈ છોકરા જેટલા માથા કર્યા ભાઈ, નાનપણથી મોટા મોટા લાડ કર્યા, લાડ લડાઈ મોટા કર્યા અને અમે છોકરા આભા પડવા માંડ્યા. અત્યારથી મને ધક્કો માર્યો, મારો ના આટલી ઉંમરે મને ભાઈ ગમ થાય. પછી છોકરાએ કે જો પૈસા લઈ આવો, મને આલો આમ ને તેમ, મને નાવા તો લાવવા તો એ બધું આવું બધું કઈ પેલા દસ રૂપિયા માગવા ના દે ભાઈ, આલું મોકલું વળી. પાવા અત્યારે છોકરા મને બી ગાલે, અરે ઓમ કરું તેમ હું નહીં કરું, હું નહીં આવું ને તો મને ચિંતા થાય ને અમારા છોકરા પણ ભાખરી રમવા પડે. પણ દસ રૂપિયા જવા દે.
બોલો, કેવું હોય? હવે શાંતિ આપણે તો.
બહુ જ થોડો કમથી આવ્યું ભાઈ,
બોલો.
પણ મારે ચાલો છોકરો પેલો હોકરે ગોઠતો જ નહીં ભાઈ. ના આવવાનો ભાઈ કરી કે મારે ફરવા જવું આમ ને તેમ ભાઈ, મને તો ભાઈ પૂછ્યો
બધા વાદે ચાલી ચાલી.
તને કેટલું કહેવાનું, કેટલું આમ નાનપણથી લાડ લડાઈ મોટા કર્યા અને ભણાય ગણાય, એમાં ભાઈ છોકરા ગોઠતો નહીં, શું કરવાનું? આમથી બરોબર તો મારે એને બહાર જવું હતું, મને કે કાકા પૈસા આલો.
હમ.
હવે મેં કીધું ભાઈ ના સહી લઈને હા અમુક ના પેલા દુકાન જવા દે, બે હજાર રૂપિયા હાલો.
હવે તો મમ્મી મેકલાવું હજી મેકલજો તો આ છોકરાને એવું હતું.
હા તે હું આપણે એને બહાર જવું હતું ને તો મોડામાં મોકલું આજુ બળી મોબાઈલ
મારા ડોશી સમેટી લેવા જઈએ તે કે હજી ઘેર નહીં આવી, એટલે આવે એટલે મેકલાવ પછી તો મેકલજો હોય.
એવું હોય એમ. હા હા તો વાંધો નહીં. શું કીધું
હા, કાબુમાં રાખો.
ભાઈ? હું કરે કે કેટલા કામ રાખું, કંટાળી ગયો ભાઈ.
અમારો
હું હમણાં નમો તો છું પણ મને તો ભગવાન ના તો લઈને થાવી ગયો
અમારા છોકરા દમું ફેલ છે ને તો ખેતીમાં બે બે જવાબ આપવા દીધું મેં તો.
ભાઈ. તમારો તો છોકરો સમજાણો પણ મારતો શીખે કોઈ ઘટતો જ નહીં. કેટલું કેટલું ભગવાન કરવું એના માટે તો પણ ના એના તો એ બુદ્ધિ પોકે
મને તો મારો છોકરો કે કાકા તારે બે બે કહો કે મારે તમારે કોમ કરવાની જરૂર નહીં એમ કહે અમારે તો. અમે
ભાઈ. છોકરા ભાઈ એના કરતા ભગવાન ના આપે સારું. કંટાળી ગયો શું કરે? મા બાપા સેવા જીતવા ના કરે પછી કે મેં પછી મારા કાકો માતા તે માતા બધી એ વાતો કરે. એના કરતા મારું ભલામણ પર જીત જ ના કરીએ, સેવા કરીએ બાબાની જીત ના કરીએ, મેં એ બુદ્ધિ નહીં પકતી ભાઈ.
ને વર રાખજો. સાચી
ગયો હા કે મારા મારા માટે કાકો જેટલું કામ કર્યો જેવું જેવું નહીં કરતા તો એ બુદ્ધિ નહીં પકતી
બધા વાદી ચાલે છે. તમે વર રાખજો તો તમારે બહુ બહુ નહીં લે ને તો તમારે તો આશ્રમમાં મેળવા આવશે રહ્યું.
ભાઈ. શું કરે મારે તમે જોજો
હા, એ તો આવ્યો ચેતન બધું કમ્પ્લીટ કરીને આવ્યો.
હોવા. હવ.
તાર બા આઠ વાગ્યા જઈએ તે જજે સમેટી જોવા.
ભાઈ.
નંબર આવી ગયો, કુલ આવું લઈ આવો.
હું કહેતો હતો ભાઈ
હા, તે લઈ આવજે ને ઉપાડ લાવજે તું પાવ.
હવ. હારું.
હા, જા તને.
આવજો.
ભાઈ જોયું હો ભાઈ, તમારો છોકરો કેટલો સરકારી જોયો બોલો મેં.
હા, છોકરો યાર સંસ્કારી એટલે કોઈના કોઈના વાદે ચડવાનું નહીં પાવ.
હા ભાઈ, તમે મને પોતે આમ લાગી આવે કે ભાઈ મારો છોકરો આ રીતનું કરતો હોય તો કેટલું મને આનંદ થાય. હા તમારો છોકરો આવ્યો એ તો બધી કામ કરીને તો પછી બીજી લાગી ટકા હું આવું કેટલો આનંદ થાય આપણને.
હમ.
આમ હરખ જાગે આપણો છોકરા માટે મજૂરી કરવાની. ભાઈ મારે તો હું હરખ જાગે તો હરખ ભાઈ નહીં અત્યારે આપણને પૈસા એ તઈ ધક્કામાં મારે
હું તો છોકરા ખોટો ખર્ચો કરવા દેતો જ નહીં. મૂકી તો જે લાઈન ખાવું હોય ને ખા, પણ બહાર તો રૂપિયા તો વાપરે જ નહીં.
સાચું સાચું યાર. શું કરો જો મનની વાતો કરીને બીજા કોઈ ના કરીએ પણ આપણે મિત્ર જૂના મોના એ એટલે કરે જઈએ તો શું કરે?
હોટલનું તો બિલકુલ એ નહીં ખવડાવવાનું, ઘરનું જ ખવડાવવાનું.
હા
છોકરો મોદો એ ના રહે.
હમ વાત સાચી. તમારો છોકરો તો મહેનતુ મોનો આવું મારે તો મારે શું કહેવાનું ભાઈ, ભલામણ કરી કરીને થાકી ગયો કે છોકરો બેટા સુધરે સુધારે સુધાર પણ સુધારતો નહીં.
સાચી વાત. હમ.
હા તો ધવલભાઈ જો હું જઉં છું ઘેર અને છોકરા મોકલી આવજો. બે હજાર ભર્યું મારે તો ભાઈ મોકલ્યા પાછા તો મોન બે હજાર રૂપિયા પણ મારો જી ખાઈ રહ્યા ભાઈ.
તો વાંધો નહીં.
શું કીધું તમે તો બે હજાર રૂપિયા આપજો પછી હું પાછા આવી
હા, તો એને રાખવું જમીન બાપા આપડે બાજુમાં પાડોશી
ભાઈ. આમાં મારા થાય નહીં ભાઈ, એમાં કશું કરતો નહીં. હું કહું કે ફોન કરતો કરતો સારું નહીં પહાડ નહીં કરે બધો પૂછ્યું હોય ભાઈ કીધું એ હા ભરે હો.
તો એ પૂછજો. હા હા તો મારા છોકરો બે આવી તો વાંધો ના આવે બાર.
એ હા
આ શેતાભાઈ છોકરો પહેલાથી જ કાબુ ને રાખીને જોવા જવું એકમ બધા ફરતો કર્યો અને મારો છોકરો ઘરના બારે ના જાય, ખેતરના ઘર ઘરનું ટોપું હોય એ જ કરવાનું, એવું જ જુઓ. આ લોકોના છોકરા પર મેકલે ને કાબુ કરીને ના ને એટલે બધા આવું થઈ જાય. આવું ને આવું કરશે ને તો જીવવાનું નકામું થઈ જાય છે. ના મને તો બેહવા દેવો હતો. ડોશી હજી આવી નહીં, એટલે નહીં કાઢ્યો. બેટા આવ્યો દાદા બા કેટલે રહી?
ઓવા. પાર શાકભાજી લે.
હા હવે મેલ તને બે તને એટલે કરી આપણે અહીંયા તને જોડે આપી દે છે તમને પૈસા આલવાના નહીં મને તે કા તું તો જાય.
ખેતર તો પેલી પાડી અધૂરી છે.
હા શેઠો બેઠો વાત કરજે ને પાણી વાળવાનું ને ત્યાં જતા હતા ને તમે હું શેરાબા ઘેર જાઉં.
ઓવા.
શેરાબા ઘેર આવો.
હા તો આવો ભાઈ
હા
આવું કરશો. હા બેબ્યો છોકરો પાણા પાણી બેટા
હાલો હલવા તો હું તો કોઈ હાલવા નહીં.
જોજો અમારું જોજો આ જોજો જોજો.
આ લોકો આ વાગે ચડી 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 ગયો, બગડી ગયો.
હવે શું કરવાનું આ છોકરા ભાઈ માથા પાણી કરો હવે મને આલુ તો પૈસા તમે કેવા મને ફોટી ફોટી પીધી કેવા કાલે બેટા બોલાવો પેલું ખાવાના તો લાયા રાતનું સાડીને બધા ખાઈ લઈને જાવ બેટા.
ખાવું હોય તો મારા લઈને ખાતા તમે. હું તો એ બાર.
જોયું છે ને?
આ લોકોના વાદે ચડી ચડી
જોયું તમે કેવું કેવું કરે છે ભાઈ? હું વાત કરું જો મારે તો એક ને એક છોકરો હોય બાપા હા ના કરે તો મારે તો હું લઈ જવાનો આ દિવસ ખોટી વાત. એ હું કશું બોલતો નહીં બળી એટલે હું છોકરો હોય ને હું ફરી કરી કેટલું સહન કરવાનું મારે? કંટાળી ગયો દોસ્ત એવો કંટાળી ગયો તો ના તો ભગવાન મને લઈ ગયો તો સારું. બોલ આવું કરે. હું કહું તો કાલ આડું અવળું બધું બોલવાનું એવું કરે છે ને મને નથી ગમતું તો હું કરે જો મારે બધી બુદ્ધિ આવતી નહીં કે ભાઈ મારા કાકો મારા મારે આટલો આટલો ફોન કરે મરી ગઈ તો એવાનો હું સેવા આલું
હવે કાકાની સેવા બદલે એની સેવા કરવી પડે તમારે.
તાર મારે કે એ સિવાય એનું નહીં કરવું પડે ના જોયું આ ખાવાનું કીધું તો કેવું કરી દીધું.
સાચી
ના કોઈ મહેમાન આવે છે એવો આવકાર આપવો હોય એટલે ખબર પડતી નહીં. બોલો
કોઈ અભ્ય ના કરાવે પેલા તો
હા
બે હજાર છે
એ હા બધો
મારે જવું પેલા છોકરા ફોન વાળ્યો તો ટિફિન બિફિન કરું બસ.
હા તે આ ગરમ મોકલું પડ્યું મેં ના ભાઈ પીજે બોલો આખો દાડો કંટાળી ગયો દોલભાઈ, એવો થઈ ગયો તાવ બાવ એવું આવજો મને તો શું કરે, ઢીલો ઢીલો રહો ભાઈ.
એને તો મારા છોકરાને તો ચાર વીઘા જમીન વાપવા રાખી હે.
હા તે વાંધો નહીં દોલભાઈ, ના મહિના પછી પૈસા પાછા મોકલાય હો.
હા હા, એકલો ઉભો રહ્યો તું તો કેવું બોલતો હતો અને શેતા પણ એકલાને તો મારતો જાય ને આર્યો બગડી ગયો છોકરો.
ના ના મોકલું એટલે મને
બહુ બોલતો, ખાવું હોય તો ખાઈ લે એટલે એવું બોલાય કાકા. ક્યાંથી આપવાનું આવ્યું પણ આ તો બગડી ગયો છે કાકા.
આ તમે પૈસાનું કાંઈ કહેતા હતા, લાયા?
પૈસા તો લાવ્યો છું.
કેટલા લાયા? પાંચ હજાર રૂપિયા જોયું મેં તો.
પોત હજાર નહીં તોય લાવું ગયો, કંટાળી ગયો બધો.
કેટલા લઈ તાર? મારા પાંચ હજાર જોઈ.
ના ના તું હટ અહીં જલે બેટા, પછી પૈસા લાવવાના તો એટલા બધા મારે ગયા તું
હા, જેટલા લાયા એટલા તો આલો ને. મારે ફરવા જવું.
બે હજાર રૂપિયા પેલા જબરદસ્ત આલી ગયો ઓછીના કેટલો હોનો પડે તો પૈસા બે હજાર રૂપિયા આવ્યા બોલ.
હા, લાવ બે હજાર રૂપિયા લાવ.
હું લે બે હજાર આપું કે લઈને જજે આટલી ફરજી બેટા.
હા, લાવ. હા
તો તું મને તું એમ જ રીતે આવ આલું એમ બેટા.
હા, મારે ઠેલો તમે લ્યો.
પેલો પેલો પડે જો
હા, લાવ.
અને આજે પેલા દર્દી મશીન હો
સારું,
જેવું જેવું કરી કરી જાય છે જો કાકા પછી લાગો એ ના રહ્યો.
બહુ મજા આવી.
અલ્યા હતા અમે જઈએ બે જણા.
હા, ભાઈ મળીએ હમણાં હજી હજી.
હા.
હા, ફરવાની છે એ મજા આવી. ભાઈબંધ ફરવાની એટલે મજબૂત મજા આવે ભાઈબંધ. કાકા તો ન્યા
અરે બેટા
ખાવાનું બનાવ્યું?
અરે બેટા
ઓવા, ખાવાનું બનાવ્યું?
ખાવાનું તો બનાવે નહીં.
કેમ કોઈ બનાવ્યું નહીં?
હું એકલો હતો રાત મળતું તો તું આટલા આવી ગયો બેટા. હું તો રોટી સુધી રાખે
હું
ત્યાં જેવું મળ્યું હોય તો વાર લાગશે. હું એને વાયના મારા છોકરું
ખબર નહીં પડતી રોધવાની? હા, ખબર નહીં પડતી તો કઈ થાપ આવો હમણાં.
હું તો હજી હો બેટા હજી કહું છું શાંતિ રાખ, હું બધું છું.
રોધો, હા રોધો, ચાલો રોધો, હું આવું હું આવું છું બાર જઈ અલગ.
લોહી પી ગયો મને તો, લોહી પી ગયો.
એટલે કાળા આવું ગધા મજૂરી કરી તું આખો દાડો.
આ કરવું પડે કોફી ચીકુડી આવા આવા રાખી દો.
કોફી વાળી ચીકુડી? એટલે એ બધું ના કરાય ગધા મજૂરી. હું હમણાં જ ફરવા જઈને આવ્યો, પાવ ફરવા જવાનો પ્રોગ્રામ ગોઠવ્યો, તાર આબુ હે?
ના, મને નહીં આવું.
ચમ નહીં આબુ? લે ફરવા હે, મજા આવશે બધે.
ના ભાઈ,
હજુ આ ગધા મજૂરી કરી તું, માં જેવું કર.
હા કહીએ તો પૈસા નહીં આવી, પૈસા નહીં આવી કહીએ એટલે
પૈસા તો કાકા જોડે લેવાના હોય, આપણે કશું ના કરવાનું હોય.
કાકા જો ના લેવાય.
આપણે કશું નહીં કરવાનું, આપણે ફરવાનું જ બિંદાસ.
ના, તું ફરી પણ મારે ના ફરે, મારે કોમ કરવાનું હો.
ચમ ના ફરાય? આમ તો કોઈ ભાઈ ના કર, ગયડો થાય તાને ફરવા જઈએ તું.
કાકાની ઉંમર નથી તારે ફરવા જઈએ તો અત્યારે ફરવાની ઉંમર આપણી.
અત્યારે તો મારે કોમ કરવાનું હોય તો તું જા છે.
કાકાનું ના વપરાય.
હો ભરું પડે, તું તો ના હોભરી.
અલે ના વપરાય, મારે જેવું રાખવાનું, ફરવાનું બિંદાસ. હું તો જો ફરવા જવું બે દાડા પછી, તારે આબુ હોય તો કહેજે.
ના, મારે નહીં આવું.
કોઈ વધારે પૈસા નહીં, દસ હજાર રૂપિયા જ લેવાના નહીં.
એટલા બધા લેવાય
તાન યાર દસ ભાઈ ભાઈ જઈએ અમે ફરવા, તું આવતો હોય તો અગિયારમો, બીજા બે ત્રણ આવશી.
ના, મારે નહીં આવું, તું જરા
અરે હું તો જઉં. કાકા બાપાનું પાવ વાપરતો નહીં, મારે શીખ લેજે, મારે શીખ લેજે થોડી.
હા જા. માં તો ભરવાય શીખ તો શું લે? આ લ્યો, આ શીખાડી ગયા. આ રે, માં તો હભરા, મારા કાકા એટલે ના હોભરી. એ તો મારા કાકો ચેલા હારા હી, હારું હારું થવાની મથ્યું કરી નવાઈ ની શીખાડા આઈ ગયા હી. જો તો એ ભાઈ બરા હંગાત.
ચાલે છે તો મોટોમાં કાળિયા તે વાયુ જમીન ચાલે ઘેર બે ઉંમર થઈ ને તો હવે ઘેર નહીં તે વખત મારો જવું ઘેર ઘેર બેરે બેરે કંટાળો આવે. આપણે યાર પેલા ખેતી જેવી કરો જોવા જવાનું ઘેર બે બે તો કંટાળ જવાય. તાર તો જમીન હેરો આવે એટલે વાંધો ના આવે. બાપો પર ટેકો કરવાનું આવતું. હા, પાણી વાળ્યું
ના, એમ બે પાયે પીને આવે અજયભાઈ ના.
કોણ? હા, બેઠો બેઠો વાત કરી વાત કરી કરી
આપડે કોફી બને ચીકુડી ની એ રહી હ ચીકુડી હ.
બહુ હમ સારી થઈ ચીકડી.
ઓહો, બે જ ફોન પાયા, આ ત્રીજું ફોન આવે હ.
હા, આ પેલા શેતાબન છોકરો પકડી ગયો.
હમ
એવાના વાદે ચડવા નહીં પાવ તારા.
હમ ના કામ કોઈના વાદે ના જરૂર.
એ લોકોના વાદે ચડી ચડી બગડી ગયો. અમુક પૈસા
ખબર છે મારો બગડી ગયો એ.
તો મોડી પૈસા આવે છે ને કાલ તો એ કાકાને એમ કે કે ખાઈ લો, ખાવું હોય તો કે મારે લઈને બે ખાવા
હમ કાકો પૈસા તો એવું કરે.
તાન હું ફરવા ગયો, ઘેર આવ્યો ને આવ્યો, જવું જ નહીં ખબર લેવા.
હા કરવા એના તમને જો ધક્કુ મેં તમે ભૂઈ પડો.
ને પોણી આપણને તો જ્યાં હોય ને તો પોણી ના પાવે કે પીવું હોય તો પીવો કે મારો લે પીવો એમ કે પાવ.
એ હિંમત કે
હાલ તો હું ઘેર જઉં તાન.
હા, ના ટિફિન બિફિન મોકલાવજો, છ વાગે લાવી જશે.
હા, વાંધો નહીં તો હું હાલી દઉં ટિફિન તો.
સારું.
હા.
ભાઈ મારે તો માથા પડે કેટલો ધક્કો મારે છે. ના, એને સફેદ પત્ની બાપની ચીકલી કદર કર્યા કરે તો ધવલભાઈ છોકરો કેટલો મોન વાળો મોન થઈ કહેવાય, અને આ તો બધી એવું છોકરો થઈ ગયો. તો એ એના કરતી ના હોય સારું.